Gujarat સરકારના નશામુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત ભાવનગર જિલ્લા પોલીસ સતત ડ્રગ્સ વિરુદ્ધ ઝુંબેશ ચલાવી રહી છે. આ જ ઝુંબેશના ભાગરૂપે ભાવનગર એસઓજી ટીમે એક વધુ મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરી છે અને એક શખ્સને મેથા એમ્ફેટામાઇન જેવા ખતરનાક નશીલા પદાર્થ સાથે ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ, પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ જયવીરસિંહ ચુડાસમાને મળેલી બાતમી આધારે સુમરા રહીમભાઈ હનીફભાઈ, ઉંમર 30 વર્ષ, રહેવાનું પ્રભુદાસ તળાવ, મફતનગર, ભાવનગરને ડ્રગ્સના જથ્થા સાથે ઝડપવામાં આવ્યો હતો. આરોપી પાસેથી કુલ 12 ગ્રામ 310 મિલીગ્રામ મેથાએમ્ફેટામાઇન મળી આવી, જેની બજાર કિંમત અંદાજે રૂ. 1,23,310 થાય છે. ઉપરાંત આરોપી પાસેથી બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા 25,000ના મળી આવ્યા હતા. કુલ રકમ 1,48,310ના મુદ્દામાલ સાથે આરોપી ઝડપાયો છે. આ મામલે આરોપી સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુન્હો નોંધાયો છે અને વધુ તપાસ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં હાથ ધરવામાં આવી છે. આ કામગીરી કરનાર police staff: Police Inspector D U. Sunesara, SI Mahavirsinh Gohil, Vijaysinh Gohil, Gulmohammadbhai Kothariya, Head Constable Jayvirsinh Chudasama, Rajendrasinh Gohil, Constable Kishorsinh Dodiya, Harpalsinh Gohil, driver P C. Hareshbhai Makwana વગેરેના જોડાયા હતા.